રાપરમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસ નિમિત્તે સ્વચ્છતા અભિયાન અંતર્ગત ધારાસભ્ય વિરેન્દ્રસિંહ જાડેજા દ્વારા રાપર ડેપોમાં સ્વચ્છતા અને શપથ ગ્રહણ કરાયા હતા. Story report by Ghanshyam Barot, Rapar.
શપથ લેશું. હું શપથ લઉં છું કે મહાત્મા ગાંધીએ એવા ભારતનું સપનું જોયું હતું જે માત્ર આઝાદ જ નહીં પણ સ્વચ્છ અને વિકસિત પણ હોય. મહાત્મા ગાંધીએ ભારત માતા માટે આઝાદી મેળવી હતી. હવે આપણી ફરજ છે કે દેશને સ્વચ્છ અને સાફ રાખીને ભારત માતાની સેવા કરીએ. હું પ્રતિજ્ઞા લઉં છું કે હું સ્વચ્છતા પ્રત્યે પ્રતિબદ્ધ રહીશ અને આ માટે સમય ફાળવીશ. હું સ્વચ્છતા માટે સ્વેચ્છાએ કામ કરવા માટે દર વર્ષે સો કલાક, એટલે કે અઠવાડિયામાં બે કલાક ફાળવીશ. હું ક્યાંય પણ ગંદકી કરીશ નહીં અને અન્યને કરવા દઈશ નહીં. હું જાતે, મારા પરિવાર સાથે, મારા વિસ્તાર, મારા ગામ તેમજ મારા કાર્યસ્થળથી સ્વચ્છતાની શરૂઆત કરીશ. હું માનું છું કે વિશ્વના જે પણ દેશો સ્વચ્છ દેખાય છે એનું કારણ એ છે કે તેમના નાગરિકો ગંદકી કરતા નથી અને થવા દેતા નથી. હું સ્વચ્છ ભારત મિશન સંદેશાનો ગામડાઓ અને શહેરોમાં પ્રચાર કરીશ. હું અન્ય સો લોકોને આ પ્રતિજ્ઞા લેવા માટે પ્રોત્સાહિત કરીશ, જે હું આજે લઈ રહ્યો છું. હું તેમને સ્વચ્છતા માટેના તેમના સો કલાક ફાળવે એ માટેના પ્રયત્ન કરીશ. મને વિશ્વાસ છે કે સ્વચ્છતા તરફ હું જે પગલું ભરું છું તે ભારત દેશને સ્વચ્છ બનાવવામાં સહાયરૂપ થશે. ભારત માતા કી.
નમસ્કાર દર્શક મિત્રો, હું ઘનશ્યામ બારોટ Maa News Liveમાં આપને આવકારું છું. ખાસ તો આજે દેશના પનોતા પુત્ર અને ગુજરાતના રતન એવા આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબના જન્મદિવસ અંતર્ગત સમસ્ત ભારતમાં જે એક સફાઈ અભિયાન આદરવામાં આવ્યું, એની સાથે સાથે રાપરમાં પણ રાપરના લોકપ્રિય ધારાસભ્ય શ્રી વિરેન્દ્રસિંહજીની આગેવાનીમાં રાપર બસ સ્ટેશન અને એ વિસ્તારમાં સફાઈ અભિયાન આદરવામાં આવ્યું. સફાઈ માટે સ્પટ લેવામાં આવ્યા. આ બાબતે મારી સાથે અત્યારે રાપર તાલુકા ભાજપના પૂર્વ પ્રમુખ ડોલરરાય ગોર, રાપર તાલુકા ભાજપના પ્રમુખ નસાભાઈ દિયા, રાપર શહેર ભાજપના પ્રમુખ ઉમેશભાઈ સોની અને ઘણા બધા આગેવાનો છે. પણ આપણે સૌ પ્રથમમાં પ્રશ્ન શહેરનો છે, જરાક બાવાજી આગળ આવી જાઓ એટલે ઉમેશભાઈને જ પૂછશું. શું કહેશો ઉમેશભાઈ?
આજે આપના માધ્યમથી પૂરા દેશને, આ દેશના લોકપ્રિય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસની શુભકામના પાઠવું છું. એની સાથે સાથે અમારે ભારતીય જનતા પાર્ટી દ્વારા આજે સત્તર તારીખથી, એટલે કે મોદી સાહેબના જન્મદિવસથી સહી લઈને અને બે ઓક્ટોબર એટલે ગાંધી જયંતિ સુધી સ્વચ્છતા અભિયાન ચલાવવાનું છે. એવી આખા ભારતની અંદર સ્વચ્છતા અભિયાન ચલાવવાનું છે. એના ભાગરૂપે આજે રાપરની અંદર પણ સ્વચ્છતા અભિયાનનો પ્રારંભ આપણા લોકપ્રિય ધારાસભ્ય શ્રી વિરેન્દ્રસિંહ દ્વારા કરાવવામાં આવ્યો હતો અને આજે આપણે બસના બસ સ્ટેશનની અંદર સ્વચ્છતા અભિયાન શરૂ કર્યું હતું. એવી જ રીતના આ સેવા પખવાડિયામાં પંદર દિવસ સુધી વિવિધ વિસ્તારોમાં સ્વચ્છતાની ઝુંબેશ ચલાવવામાં આવશે. એની સાથે સાથે અન્ય બીજા પણ કાર્યક્રમો જેવા કે medical camp, blood donation camp, સ્કૂલની અંદર વિદ્યાર્થીઓની સ્પર્ધા, આવા કાર્યક્રમો પણ આની અંતર્ગત રાખવામાં આવ્યા છે. એટલે આજે નરેન્દ્રભાઈનો જન્મદિવસ છે તો એમનું દીર્ઘાયુષ્ય રહે અને આ દેશની સેવા કરતા રહે એવી શુભકામનાઓ.
મા ન્યૂઝના માધ્યમથી આજે વિશ્વના સૌથી લોકપ્રિય નેતા અને ભારતના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈનો જન્મદિવસ એ નિમિત્તે શુભકામના અને આદરણીય નરેન્દ્રભાઈના જન્મદિવસને અનુલક્ષીને આખા દેશમાં એક સંદેશ સ્વચ્છતા માટેનો જ્યારે વહેતો મૂકવામાં આવ્યો છે અને એનો પડઘો રાપર વિસ્તારમાં પણ આજે જોવા મળ્યો. આપણા વિસ્તારના લોકપ્રિય ધારાસભ્ય વિરેન્દ્રસિંહજીની આગેવાનીમાં રાપરના બસ ડેપોથી આ ઝુંબેશની શરૂઆત કરાવવામાં આવી, જેમાં તાલુકાભરના સૌ આગેવાનો ઉપસ્થિત રહ્યા. ખાસ વાત તો એ કહેવાની છે કે જ્યારે આખું વિશ્વ જે વ્યક્તિને સર્વમાન્ય તરીકે ગણતું હોય, નરેન્દ્રભાઈને એમનો જન્મદિવસ અને એમણે પણ જે રીતે વિઝનરી નેતા તરીકે પોતાને પ્રસ્થાપિત કર્યા છે, ત્યારે આપણે હજી ઘણા પાછળ છીએ સ્વચ્છતાની બાબતમાં. આપણે આપણું ઘર, આપણું આંગણું, આપણી શેરી, આપણું ગામ સ્વચ્છ રાખવાની આપણા સૌની જવાબદારી છે. આપણે જોઈએ છીએ કે વિશ્વમાં એવા એવા દેશો છે કે જ્યાં કચરો ફેંકવો ગુનો બને છે અને એનો ફરજિયાત દંડ લેવામાં આવે છે. પણ આપણે એ તરફ ન જતાં આપણે આપણી જાગૃત રાખીએ અને આપણા ઘરને, આંગણાને અને શેરીને સ્વચ્છ રાખીએ અને આપણે પોતે પણ સ્વચ્છ હશું તો આપણને પણ કોઈ તકલીફ, બીમારી નહીં આવે. આ સંદેશો વડાપ્રધાનશ્રીએ આખા દેશને આપ્યો છે અને એને અનુસરવા માટે અમે સૌ પ્રતિબદ્ધ છીએ. આજે તાલુકાભરના સૌ લોકોને મારી અપીલ છે કે આપણે આપણું આંગણું, ઘર, શેરી અને ગામ સ્વચ્છ રાખીએ એવી ભાવના સાથે સૌનો આભાર.
આજે વિશ્વના ને ગુજરાતના સપૂત એવા નરેન્દ્રભાઈ મોદી સાહેબના જન્મદિવસ નિમિત્તે ભારતીય જનતા પાર્ટી દ્વારા આખા દેશમાં સેવા સપ્તાહનો કાર્યક્રમ કરવામાં આવેલ. તે એના ભાગરૂપે આપણા લોકલાડીલા ધારાસભ્ય શ્રી વિરેન્દ્રભાઈ વિરેન્દ્રસિંહ જાડેજાની આગેવાનીમાં રાપર મધ્યે સ્વચ્છતાનો કાર્યક્રમ કરવામાં આવ્યો અને સૌ આગેવાનોએ, આમ જનતાએ શપથ લીધા કે સ્વચ્છતા જાળવી, ગંદકી ન કરવી. ને નરેન્દ્રભાઈ મોદીએ આ દેશ માટે જીવન જ્યારે અર્પણ કરે છે ત્યારે અમે ભારતની દોઢસો કરોડ જનતા વતી એમના જન્મદિવસે ખૂબ ખૂબ શુભકામના આપી અને દેશની સેવા કરતા રહે.
દર્શક મિત્રો, આ હતા ખાસ તો રાપર શહેર તાલુકાના ભાજપના પ્રમુખ. અહીંયા મારી સાથે શહેરના પૂર્વ મહામંત્રી કેશુભાઈ વાઘેલા છે, કાંતિભાઈ છે, મેમાભાઈ ચવાણ છે, તુલસીભાઈ છે, ઘણા બધા એવા આગેવાનો છે અને ખાસ તો ધારાસભ્યશ્રીના પ્રિય વિનુભાઈ થાનકી છે. આજે રાપર શહેરના લગભગ હું માનું છું ત્યાં સુધી તાલુકાભરના જે પેસેન્જરો હતા એમની વચ્ચે જ્યારે ધારાસભ્યશ્રી આ એક સ્વચ્છતા અભિયાનનો ઝંડો લઈને આવતા હોય ત્યારે આપણે અપેક્ષા રાખીએ કે શહેરને સ્વચ્છ રાખીએ અને નગરપાલિકા પણ આ બાબતે વિશેષ ધ્યાન આપે એવી અપેક્ષા સાથે ઘનશ્યામ બારોટ, maa_news_live, રાપર, ગુજરાત.